સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં રીક્ષામાં મુસાફરોને બેસાડી તેમની નજર ચૂકવી મોબાઈલ અને રોકડ રૂપિયાની ચોરી કરનાર ચાર આરોપીઓને ઉધના પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરત શહેરના અલગ અલગ પોલીસ મથક વિસ્તારમાં રીક્ષામાં મુસાફરોને બેસાડી નજર ચૂકવી મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયાની ચોરી કરનાર ઓટો રિક્ષા ગેંગના આરોપીઓ અખ્તર ખાન ઉર્ફે બબાલ, મુખ્તાર ખાન પઠાણ, લુકમાન ઉર્ફે બાબા દાઉદ સૈયદ, સમીર સફીક શાહ અને તબરેક સલીમ શાહને ઝડપી પાડ્યા હતા. તેમજ આરોપીઓ પાસેથી મોબાઈલ નવ, રોકડા રૂપિયા વીસ હજાર અને એક ઓટો રિક્ષા મળી એક લાખ પંચાવન હજારથી વધુની મત્તા કબજે કરી હતી. આ સાથે જ પોલીસે અલગ અલગ પોલીસ મથકમાં નોંધાયેલા નવ ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે આરોપી પૈકી અખ્તાર ખાન ઉર્ફે બબાલ વિરુદ્ધ અગાઉ જુદા જુદા પોલીસ મથકમાં ત્રણ તેમજ લુકમાન ઉર્ફે બાબા અને સમીર શાહ વિરુદ્ધ ઉધના પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલો છે. પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓની ગેંગ અલગ અલગ વિસ્તારોમાં રિક્ષામાં મુસાફરને બેસાડ્યા બાદ નજર ચૂકવી તેમના મોબાઈલ તથા રોકડ ચોરી કરી લેતા હતા. આરોપીઓ વિરુદ્ધ આગળની વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે. Bureau report, S twenty four news, Surat.